હર્નિયાની તકલીફની સારવાર માટે મોટાભાગના ઇન્સ્યોરન્સ કંપનીમાં મેડિક્લેમ મળે છે. મેડિક્લેમ કન્સિડર કરતી વખતે બે ત્રણ પોઈન્ટ્સ ખાસ ધ્યાન રાખવા જોઈએ. તો વેઇટિંગ પીરિયડ. મોટાભાગની ઇન્સ્યોરન્સ પોલિસીમાં હર્નિયાની સારવાર માટેનો વેઇટિંગ પીરિયડ બે વર્ષ હોય છે, પરંતુ અમુક સ્પેશિયલ પોલિસીમાં ઇવન ફર્સ્ટ યરમાં પણ હર્નિયાની ટ્રીટમેન્ટ માટે મેડિક્લેમ પાસ થાય છે. બીજું છે હર્નિયા માટેના એક્સક્લુઝન ક્રાઇટેરિયા. જેમ કે અમુક પોલિસીમાં સ્પોર્ટ્સ રિલેટેડ થતી ઇન્જરી હોય અને એમાંથી જ્યારે કોઈને હર્નિયા થાય તો એ ઇન્સ્યોરન્સમાં કવર થતા નથી. ત્રીજો પોઈન્ટ છે હર્નિયાની સારવાર માટેનું કવરેજ, અને એ જનરલી પોલિસીમાં જે સમ ઇન્શ્યોર્ડ હોય એના ઉપર ડિપેન્ડન્ટ હોય છે. હવે ઘણી બધી પોલિસીમાં હર્નિયાની સારવાર ઇવન ડેકેર તરીકે પણ એપ્રુવડ છે, જેમાં ચોવીસ કલાકનું હોસ્પિટલાઇઝેશન જરૂરી નથી. મોટાભાગની પોલિસીમાં હર્નિયાની સારવારના ખર્ચા દાખલ થયાના એક મહિના પહેલાંના અને ડિસ્ચાર્જ લીધાના બે મહિના સુધીની ટ્રીટમેન્ટ માટેના ખર્ચા મેડિક્લેમમાં કવર થતા હોય છે.